ગત રાત્રિના રામમંત્ર મંદિર સામે આવેલા પેટ્રોલ પંપ પર સિંધી વેપારી સાથે થયેલ મારામારીની ઘટનામાં સંડોવાયેલા ત્રણ પૈકી બે કર્મચારીઓને પોલીસે ઝડપી લઈ આજરોજ ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું ક્રાઇમ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ગત રાત્રિના રામમંત્ર મંદિર સામે આવેલા એચપીના પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા ગયેલા નીતેશભાઈ કનૈયાલાલ બાલચંદાણી સાથે પેટ્રોલ પંપના કર્મચારીઓએ બોલાચાલી કરી પાઇપ વડે હુમલો કરતા નીતેશભાઈ બાલચંદાણી સાથે રહેલ તેના પુત્ર અયાંશને માથાના ભાગે પાઇપ વાગી જતા લોહિયાળ ઈજાઓ થવા પામી હતી. નીતેશભાઈ દ્વારા નોંધાવાયેલ ફરિયાદના આધારે પોલીસે ગુનામાં સંડોવાયેલ પેટ્રોલ પંપના બે કર્મચારીઓને ઝડપી લઈ આજરોજ ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું ક્રાઇમ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઝડપાયેલ ઇસમોમાં પ્રવીણ ચૌહાણ અને મનજીભાઈ ગોહિલને ઘટના સ્થળે લઈ જવાતા પેટ્રોલ પંપ નજીક લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
તે ગ્રુપમાં પણ સિંધી સમાજના ગ્રુપમાં આ પેટ્રોલ પંપ ઉપરથી કોઈ પેટ્રોલ ન પુરાવવું તેવો ગઈકાલે એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે. આ ગ્રુપમાં જે છે તે ભાજપનો છે, સોશિયલ મીડિયાના સિંધી સમાજના લોકો આજે ભારે રોષ છે ને તેઓએ પેટ્રોલ પંપનો બહિષ્કાર કર્યો હોય.
પગ પડતા હોય એવું લાગે.
સિંધી સમાજના જે આગેવાન છે તે પણ જોડાયા છે. તેને પણ શું કહેવું હોય? વેપારી.